નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારમાં આપનું સ્વાગત છે. તો વાત કરી લઈએ આજના સોના અને ચાંદીના ભાવની. તારીખ સોળ બે બે હજાર પચીસના રોજ આજે ઇન્ડિયન સરાફા બજારમાં સોના અને ચાંદીનો ભાવ કઈ રીતનો રહેવાનો છે તેની વાત કરી લઈએ મિત્રો. તો વાત કરવી પહેલાં આપણે ચાંદીના ભાવની, તો એક ગ્રામ ચાંદીનો ભાવ પંચાણું રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ નવસો ને છપ્પન રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર પાંચસો ને બાસઠ રૂપિયા, એક કિલો ચાંદીનો ભાવ પંચાણું હજાર છસો ને વીસ રૂપિયા જોવા મળે છે. ગઈકાલની તુલનામાં જોઈએ કે એક કિલો ચાંદીના ભાવમાં ત્રણસો ને સોળ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે ચાંદીના ભાવમાં. તો ભારતના શહેરોમાં આજે ચાંદીનો ભાવ એક કિલોમાં જોવા મળે છે કઈ રીતનો તેની વાત કરી લઈએ તો દિલ્હીમાં સત્તાણું હજાર એકસો ને વીસ રૂપિયા, મુંબઈમાં સત્તાણું હજાર એકસો ને ચાલીસ રૂપિયા, હૈદરાબાદમાં સત્તાણું હજાર એકસો ને છત્રીસ રૂપિયા, ચેન્નઈમાં સત્તાણું હજાર એકસો ને તેત્રીસ રૂપિયા જોવા મળે છે. જ્યારે ગુજરાતના શહેરોની વાત કરીએ તો એક કિલો ચાંદીનો ભાવ સુરતમાં પંચાણું હજાર છસો ને બત્રીસ રૂપિયા, રાજકોટમાં પંચાણું હજાર છસો ને પચીસ રૂપિયા, અમદાવાદમાં પંચાણું હજાર છસો ને છત્રીસ રૂપિયા, ભાવનગરમાં પંચાણું હજાર છસો ને સત્યાવીસ રૂપિયા જોવા મળે છે. હવે વાત કરીએ સોનાના ભાવની, તો તેનો ગ્રાફ તમે જોઈ શકો, આજે સોનાના ભાવમાં પણ થોડો ઘટાડો જોવા મળે છે. તો વાત કરીએ આપણે ચોવીસ કેરેટ સોનાના ભાવની, તો એમાં એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર પાંચસો ત્રેપન રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલાનો ભાવ પંચોતેર હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ પંચાવન હજાર ત્રણસો રૂપિયા જોવા મળે છે. ગઈકાલની તુલનામાં જોઈએ કે સો ગ્રામ સોનાના ભાવમાં બે હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે ચોવીસ કેરેટ સોનાના ભાવમાં. તો બાવીસ કેરેટ સોનાના ભાવમાં જોઈએ તો એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર નવસો ને પચાસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલા સોનાનો ભાવ ઓગણસિત્તેર હજાર પાંચસો રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ પંચાણું હજાર રૂપિયા જોવા મળે છે. ગઈકાલની તુલનામાં જોઈએ કે સો ગ્રામ સોનાના ભાવમાં પંદરસો રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. બાવીસ કેરેટ સોનાના ભાવમાં પણ આજે ઘટાડો નોંધાયો છે, થોડોક જોવા મળી રહ્યો છે. હવે વાત કરી લઈએ અઢાર કેરેટ સોનાના ભાવની, તો તેમાં એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર એકસો અડસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ એટલે કે એક તોલા સોનાનો ભાવ એકસઠ હજાર છસો ને એંસી રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ સોળ હજાર આઠસો રૂપિયા જોવા મળે છે. ગઈકાલની તુલનામાં જોઈએ કે સો ગ્રામ સોનાના ભાવમાં એક હજાર રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. અઢાર કેરેટ સોનાના ભાવમાં પણ આજે મંદી જોવા મળી રહી છે તેવું જાણવા મળી રહ્યું છે. તો અમે જોઈશું કે ભારતના શહેરોમાં આજે ચોવીસ કેરેટ સોનાનો ભાવ દસ ગ્રામમાં એટલે કે એક તોલા સોનામાં કઈ રીતનો છે તેની વાત કરીએ તો દિલ્હીમાં પંચોતેર હજાર સાતસો ને દસ રૂપિયા, ચેન્નઈમાં પંચોતેર હજાર સાતસો ને પચાસ રૂપિયા, હૈદરાબાદમાં પંચોતેર હજાર સાતસો ને વીસ રૂપિયા, મુંબઈમાં પંચોતેર હજાર સાતસો ને ત્રીસ રૂપિયા, બેંગલુરુમાં પંચોતેર હજાર સાતસો ને ચાલીસ રૂપિયા, લખનૌમાં પંચોતેર હજાર સાતસો ને સાઠ રૂપિયા. આજે ચોવીસ કેરેટ સોનાનો ભાવ દસ ગ્રામ એટલે કે એક તોલા સોનાનો ભાવ આ રીતનો જોવા મળે છે. તો ગુજરાતના શહેરોની વાત કરીએ ચોવીસ કેરેટ સોનાના ભાવમાં તો સુરતમાં પંચોતેર હજાર સાતસો ને ત્રીસ રૂપિયા, રાજકોટમાં પંચોતેર હજાર સાતસો ને વીસ રૂપિયા, અમદાવાદમાં પંચોતેર હજાર સાતસો ને સિત્તેર રૂપિયા, ગાંધીનગરમાં પંચોતેર હજાર સાત પાંચસો ને ચાલીસ રૂપિયા, બોટાદમાં પંચોતેર હજાર પાંચસો ને પચાસ રૂપિયા, સુરેન્દ્રનગરમાં પંચોતેર હજાર પાંચસો ને સાઠ રૂપિયા જોવા મળે છે. આ ભાવ હોલસેલ ભાવ જોવા મળે છે. જ્યારે સોનું ખરીદવા જાઓ ત્યારે તેમાં અલગ જ જોવા મળશે. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.